વિરમગામ વિધાનસભાના માંડલ તાલુકામાં ગુજરાત જોડો જનસભા આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવેલું જેમાં મોટી સંખ્યામાં સોથી વધારે લોકોએ આજે આમ આદમી પાર્ટીનો ખેસ વિધિવત રીતે ધારણ કર્યો છે ખરેખર ગુજરાત એક પરિવર્તનની દિશામાં આગળ વધી રહ્યું છે ગુજરાતના ખેડૂતો મહિલાઓ યુવાનો અને ખેતમજૂરો સાથે જ બેરોજગાર યુવાનો આ તમામની આશાનું કિરણ જો કોઈ હોય તો માત્ર આમ આદમી પાર્ટી છે ભાજપ કોંગ્રેસના ગઠબંધનથી ગુજરાતની જનતા ત્રાહી મામ પોકારી ઉઠી છે ક્યાંક ને ક્યાંક માંડલ તાલુકામાં પણ ભ્રષ્ટાચારના ભોરિંગે ભરડો લીધો છે જે અહીંયા રોડ ગામડાઓની વાત કરીએ તો તદ્દન તૂટેલા રોડ છે જે રોડ ખરેખર વરમોરથી લઈ અને વિટલાપરાનો રોડ છે જે ફોર ફોરલાઈન હાઈવે છે હમણાં જ મહિનો છે એક પણ જગ્યાએ ખાડો નથી તેમ છતાં પંચાવન કરોડ કરતા રકમ ફાળવવામાં આવી છે રોડના રિપેરિંગ માટે ક્યાંક ને ક્યાંક એપીએમસીની અંદર પણ ભાજપના નેતાઓની મિલીભગતથી વેપારીઓ વારંવાર ઉઠાંતરી કરે છે પેઢીઓ બંધ કરીને ભાગી જાય છે આજે માંડલ એપીએમસીના માંડલ તાલુકાના ખેડૂતોના આઠ કરોડ કરતાં વધારે રકમ લઈ અને પેઢીઓ ઉઠાવી દેવામાં આવી આરોપીઓ ખુલ્લે આમ ફરે છે આરોપીઓની ધરપકડ થતી નથી ક્યાંક ને ક્યાંક

તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે અહીંયા આજુબાજુમાં રહેલી કંપનીઓ યુવાનોને રોજગારી સ્થાનિક યુવાનોને રોજગારી નથી આપતી તેમ છતાં ધારાસભ્ય ચૂપ છે તેમ છતાં સરકારમાંથી અહીંયા આવતા કોઈ પણ મંત્રી સંત્રી કે સાંસદ સભ્ય સુરેન્દ્રનગર લોકસભાના ક્યારેય અવાજ ઉઠાવતા નથી એટલે આજની સ્થિતિએ માંડલ તાલુકાની વાત કરીએ વિરમગામ વિધાનસભાની વાત કરીએ તમામ સમાજના તમામ વર્ગના લોકો આજે પીડાય છે પણ ખરેખર ભાજપ અને કોંગ્રેસ આ તમાસું જોઈ રહ્યું છે આ જગ્યાએ અત્યારે આમ આદમી પાર્ટી ની જયારે કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં લોકો અહિયાં ઉપસ્થિત

મુકેશભાઈ પંચાયત નવા મોટા ગામના જે પણ મિત્રો આવ્યા હોય શેયર ગામ ના જે ખેડૂત મિત્રો આવ્યા છે શિયાળ ગામના જોડે આવી જાય શહેર ગામ ના દરેક ખેડૂત મિત્રો આવી જાય આપણે જોઈનિંગ માં આપનો પણ એ આપા ફોટા પણ આવશે નામ પણ આવશે તમે લિસ્ટ આપી દેજો મીડિયા ને جائے خوب آبار مان چ

ખૂબ આભાર માનું છું ધન્યવાદ ને છો આપ ગોપાલ કરવા જઈ રહ્યા છો ખૂબ ખૂબ આભાર ધનજી એવા નું બધું સાહેબ કોઈનાથી